મહેસાણા જિલ્લાના કડી શહેરમાંથી ફરી એકવાર મોટી ચૂકવનારી ઘટના સામે આવી રહી છે કડી નજીકના કરોડો રૂપિયાનો દારૂ ઝડપાયો કડી તાલુકાના કાસવા ગામની સીમમાંથી એસએમસી ટીમે સફળ દરોડો પાડી રૂપિયા એક પોઈન્ટ અઠ્યાસી કરોડનો મુદ્દા માલ જપ્ત કર્યો છે અહીંથી ભારતીય બનાવટોની વિદેશી દારૂ એટલે કે આઈએમએફએલની કુલ અઢાર હજાર છસો એકાવન બોટલો અને બે વાહનો સહિત કુલ માલ મળી રૂપિયા એક કરોડ અઠ્યાસી લાખ તેતાલીસ હજાર સાતસો રૂપિયાનો જથ્થો પકડાયો છે આ દરોડામાં રાજસ્થાનનો એક ડ્રાઈવર ઝડપાયો છે જ્યારે અન્ય પાંચ વોન્ટેડ આરોપીઓ હજી પણ ફરાર છે જપ્ત કરાયેલો દારૂ પંજાબ અને ચંદીગઢની વિવિધ ડિસ્ટલરીઓમાંથી લાવવામાં આવતો હતો આ ગંભીર મામલે પ્રોહિબિશન એક્ટ અને ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધાયો છે એસએમસીની આ વિશેષ કાર્યવાહી પીએસઆઈ વીએન જાડેજાની આગેવાનીમાં હાથ ધરાઈ હતી કડી વિસ્તારમાં દારૂના જથ્થા પર સૌથી મોટી કાર્યવાહી ગણાય છે વધુ માહિતી માટે જોતા રહો સમાચાર ડાયરી ટ્વેન્ટી